નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક સમય હતો જ્યારે અક્ષય કુમાર બોલિવૂડમાં એક બાદ એક હિટ ફિલ્મો આપતા હતા. ઇન્ડસ્ટ્રીમાં તેમની બરાબરી કોઈ ન કરી શકતું હતું, પરંતુ હવે તે વસ્તુ બદલાઈ ગઈ છે. છેલ્લા 3 વર્ષમાં અક્ષય કુમાર ઘણી ફ્લોપ ફિલ્મો આપી ચૂક્યા છે. વર્ષ 2023માં તેમના માટે ખરાબ રહ્યું હતું, ત્યાં જ 2024ની શરૂઆતમાં પણ એક્ટર માટે ઢીલ રહી છે. અક્ષય કુમારની ફિલ્મ બડે મિયા છોટે મિયા ફ્લોપ સાબિત થઈ હતી, તો ત્યાં જ હાલની સિરીઝ ત્યારે સરફિરાએ પણ ખાસ કમાણી કરી નથી. ત્યારે મિત્રો, હવે અક્ષય કુમારે પોતાની ફ્લોપ થઈ રહેલી ફિલ્મ પર વાત કરી છે. જો કે મિત્રો, આપને જણાવી દઈએ કે અક્ષય કુમારે જણાવ્યું હતું કે દરેક ફિલ્મ પાછળ ઘણી મહેનત અને પેન્શન હોય છે. ત્યારે મિત્રો, ફિલ્મને આમ ફેલ થતી જોઈ દિલ તોડી નાખે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.